બેન, તું અહીંયા આરામ કર, હું આવું મેડિકલમાં જઈને ડૉક્ટરે તારા માટે જે આ દવા લખી હતી ને એ લેતો આવું. હો.
હા, વાંધો નહીં ભાઈ, જાઓ.
હારું, મારી જોડે જેટલા પણ રૂપિયા હતા એ બધા જ નિધિના ઇલાજમાં નાખી દીધા. હવે મારી જોડે એક રૂપિયો પણ વધ્યો નથી અને જો ટાઈમસર આ દવા નિધિને નહીં આપું તો એને સારું પણ નહીં થાય. હે માતાજી, હવે તમે જ કંઈક દયા કરો આ ગરીબ પર. દેખાવ પ્રમાણે તો આ રૂપિયાવાળો લાગે છે. લાય આની જોડે મદદ માગું. પણ હારું, આ તો મને ઓળખતો પણ નથી, તો શું આ મારી મદદ કરશે ખરી? લાઈને પૂછવા તો દે, પછી કરે ના કરે એની મરજી.
હા બોલો, શું થયું?
ભાઈ, મારી બેન બહુ બીમાર હતી તો હું એને દવાખાને લઈ ગયો હતો અને મારી જોડે જેટલા પણ રૂપિયા હતા એ બધા જ ત્યાં ખર્ચ થઈ ગયા. હવે ખાલી આ મેડિકલમાંથી દવા લાવવાના પૈસા ખૂટે છે, તો તમે મારી ખાલી આટલી મદદ કરશો? જો મારી જોડે આવશે તો હું તમને તરત પાછા આપી દઈશ.
આવો બેસો બાઇકમાં. અરે બેસો, જઈએ મેડિકલમાં. જાઓ, જઈને લઈ લો દવા.
લઈ લીધી. પેલા અમને પૈસા મંગાવે છે.
તમે અહીંયા જ ઊભા રહો. આ લો, આ બધા જ રૂપિયા રાખો. ફરીવાર આમને અથવા કોઈ પણ એવો વ્યક્તિ આવે કે જેને દવામાં પૈસા ખૂટતા હોય તો આમાંથી આપી દેજો. પણ હા, દવા વગર પાછો ના મોકલતા. ઓકે?
ઓકે.
ચલો, તમને તમારા ઘરે મૂકી જઉં.
અરે ના ના, તમે આટલું કર્યું એ જ બહુ છે મારા માટે. એ તો હું મારી રીતે જતો રહીશ.
હવે આટલું બધું ક્યાં ચાલીને જશો? મને કંઈ જ વાર નહીં લાગે. ચલો, મૂકી જઉં.
ખરેખર આના જેવો છોકરો જિંદગીમાં પહેલી વાર જોયો.
જાઓ, તમે લોકો જઈને જમીન જોતા આવો અને હા, ત્યાં છે ને ઝૂંપડા બાંધેલા છે, એટલે એમને કહી દેજો કે જગ્યા ખાલી કરી દે, કેમ કે જમીનની ડીલ થઈ ગઈ છે.
હા, વાંધો નહીં, તમે આના કાગળિયા રેડી કરી નાખો, કાલે આપણે ડીલ કરી નાખશું. ચલો એ.
આવો આવો, બેસો. નિધિ, પાણી લાય તો.
અરે, આ તો એ જ છોકરી છે જે મંદિરમાં મારા ઉપર ભડકી હતી.
આ તો એ જ છોકરો છે જે મંદિરમાં મને ઈથડાયો હતો. પણ ખરેખર આ છોકરો દિલનો ભોળો અને દાનવીર છે હો. પણ આ મારા ભાઈ સાથે શું કરે છે?
ચલો હવે હું નીકળું ઘરે, આજે તો મારે બહુ મોડું થઈ ગયું છે.
હા, વાંધો નહીં, સાચવીને જજો.
ભાઈ, આ છોકરો તમારી જોડે કઈ રીતે?
અરે હવે આ છોકરાની શું વાત કરું તને? તને ખબર છે, આજે જ્યારે હું તારી દવા લેવા નીકળ્યો તો મારી જોડે એક રૂપિયો પણ નહોતો અને ગામના વડલે મને આ છોકરો દેખાયો તો મારું મન થયું કે લાય આની જોડે મદદ માંગુ. તો મેં જઈને એને વાત કરી તો એને કંઈ પણ વિચાર્યા વગર મને મેડિકલે લઈ ગયો, દવા અપાવી અને ઘરે મૂકવા આવ્યો. સાચે જ છોકરો બહુ સારો છે.
હા ભાઈ, આ છોકરાને મેં પહેલાં પણ જોયેલો છે. આનું તો કામ જ આ છે, લોકોની મદદ કરવી અને દાનપુણ્ય કરવું.
સારું, ચલ પહેલાં તું આ દવા પી લે તો. અરે આ લોકો વળી કોણ છે? નિધિ, તું દવા પી લે, હું આવ્યો. હા બોલો, શું થયું? કોનું કામ છે?
કોઈનું નહીં, આ જમીનનું. અને હા, આજને આજ આ તમારા ઝૂંપડા ખાલી કરી નાખજો, કેમ કે આની ડીલ થઈ ગઈ છે.
શું આજને આજ? પણ રાહુલભાઈએ તો અમને આના વિશે કંઈ વાત પણ નથી કરી અને આમ અચાનક ખાલી કરીને અમે ક્યાં જઈશું?
એ બધું અમારે નથી જોવાનું. આજને આજ ઘર ખાલી કરી નાખજે, નહીં તો આવતીકાલે ઘરમાંથી સામાન કાઢવાનો પણ ટાઈમ નહીં આપું. ચલો એ.
અરે અરે, પણ મારી વાત તો સાંભળો. હે ભગવાન, આ તમે મને કયા ગુનાની સજા આપી રહ્યા છો? એક બાજુ મારી બેનની તબિયત સારી નથી અને બીજી બાજુ ખીજામાં એક રૂપિયો પણ નથી. હવે આવી કન્ડિશનમાં હું ક્યાં જઈશ? હવે તો હું બધું જ તમારી પર છોડું છું, તમે જેમ કરો એમ ઠીક.
હાલો પપ્પા, આ પૈસા મૂકી દો તો તિજોરીમાં.
આ શું, લઈને તો ત્રણ ગડ્ડી ગયો હતો ને કેમ બે જ વધી?
એક ગડ્ડી આ તમારા દાનવીર છોકરાએ દાન કરી નાખી.
વાહ દાનવીર વાહ, જો તું આમ રોજ રોજ એક એક ગડ્ડી ઓછો કરતો રહીશ તો તારા આ બાપના માથે ટાલ પડી જશે.
તો મારી પણ વાત સાંભળી લો પપ્પા, તમારો આ દીકરો તમારા પૈસા એવી જગ્યાએ દાન કરે છે ને કે એને જોઈને કુદરત ક્યારેય આપણને ઓછું નહીં પડવા દે. અને હા પપ્પા, તમે આ બધી વાત છોડો, હું આજે તમને એક મસ્ત વાત કહું. તમે મને ઘણા ટાઈમથી કે કે કરતા હતા ને કે કોઈ સારી છોકરી જોઈને આના લગ્ન કરાવી દેવા છે, તો એક છોકરી છે જેની પરિસ્થિતિ જોઈને આજે મને થઈ ગયું કે મારે એનો સહારો બનવો જોઈએ. જો તમને કંઈ વાંધો ના હોય તો આવતીકાલે એના ઘરે જઈને લગ્નની વાત કરીએ.
અરે પણ ઓળખાણ વગર ડાયરેક્ટ થોડી કોઈના ઘરે જવાય.
અરે પપ્પા, ઓળખાણ તો આજે મેં એવી બનાવી દીધી છે ને કે 101% ના તો નહીં જ પાડે. તમે ખાલી આવજો ને મારી સાથે.
હા વાંધો નહીં, તો જઈ આવીએ કાલે બસ.
સારું, આજે આપણા માટે બહુ એટલે બહુ ટેન્શનવાળી વાત છે હો. રાહુલભાઈ તો ફોન પણ નથી ઉપાડતા અને જો કાલવાળા આવી જશે તો આપણને ગાઢશે અહીંયાથી.
ભગવાન પર વિશ્વાસ રાખો ભાઈ, આપણી જોડે કંઈ જ ખોટું નહીં થાય. હે મારા નાથ, અમારી લાજ રાખજો. જો અમારું ઘર અમારાથી દૂર થઈ જશે તો અમે ક્યાંય ના નહીં રહીએ.
અરે પપ્પા, આ શું, કેમ ચેકબુક સાથે લીધી?
મારે બેંકનું થોડું કામ છે તો જતા આવશું ત્યાંથી આપણે બારોબાર.
ઓકે, ચલો ત્યારે.
અરે રે, આ લોકો તો આવી ગયા, હવે શું થશે?
એ ગઈકાલે હું તમને શું કહીને ગયો હતો? ચલો હવે મોડું કર્યા વગર ચૂપચાપ નીકળો અહીંયાથી.
મહેરબાની કરીને આવું ના કરશો. અમે ક્યાં જઈશું અને ક્યાં રહેશું?
એ બધું મારે નથી જોવાનું. પ્રેમથી નીકળવું છે અહીંયાથી કે ધક્કા મારીને કાઢું? લાગે છે આ લોકો એમ નહીં માને. જાઓ તો એ જઈને કાઢો તો આમને.
નહીં, આવું ના કરશો પ્લીઝ, અમને થોડો ટાઈમ આપો.
બાપુ બાપુ, હા મારો પ્રકાશ, વાહ વાહ સોલંકી, વગાડો.
આયો મારો વાઘ આયો. વાહ Prakash Solanki.
એ કોણ છો તમે? શા માટે આ લોકોને ધક્કા મારી રહ્યા છો? શું થયું? વાત શું છે?
અમે વર્ષોથી આ જમીન ઉપર ઝૂંપડા બાંધીને રહીએ છીએ, પણ આ જમીનના માલિકે તાત્કાલિક આ જમીનની ડીલ કરી નાખી, તો આ લોકો અમને આજને આજ અહીંયાથી કાઢે છે. મેં અમને કીધું કે થોડોક ટાઈમ આપો, પણ આ લોકો માનતા જ નથી. તો હવે અમે ક્યાં જઈશું અને ક્યાં રહેશું?
એ આ લોકો કહે છે તો થોડોક ટાઈમ આપો ને. આમ તાત્કાલિક આ ક્યાં જશે અને ક્યાં રહેશે?
અરે જ્યાં જવું હોય ત્યાં જાય, એનાથી મારે શું લેવા દેવા? અને તું કોણ છે વચ્ચે બોલનારો? ચૂપચાપ જતો રહે અહીંયાથી, નહીં તો વગન ફોગટનો તું ધંધે લાગી જઈશ.
શું બોલ્યો? શું બોલ્યો? તું મને ધંધે લગાડી છે એમ? લે આ ઊભો તારી સામે. તારામાં હિંમત હોય તો મને ખાલી ટચ કરીને બતાય.
એ આમ ઊભા ઊભા જોઈ શું રહ્યા છો? તોડી નાખો આરામખોરને.
સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. પરબ જ્યારે નીકળે જ્યારે બલબલાને ચડે ઝેર. સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. પરબ જ્યારે નીકળે જ્યારે બલબલાને ચડે ઝેર. લોકો પૂછે આવા જયા કોણ, દુનિયા પૂછે ટાઈગર કોણ.
ભાઈ, ફટાફટ પેલા રાહુલભાઈને એમની જમીન ઉપર લઈને આવો તો, ત્યાં એક જણા જોડે અમારી મગજમારી થઈ ગઈ છે.
ટાઈગર ટાઈગર ની રીતે વાલા, એ આવજ આવજની રીતે વાલા. એ સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. બરબ જ્યારે નીકળે જ્યારે બલબલાને ચડે જ્યારે લોકો પૂછે આવજ.
ભરત, શું છે આ બધું? આ જમીનની ડીલ આમની જોડે મેં 50 લાખમાં કરી નાખી છે, એટલે કાલથી આ જમીનનો માલિક હું નહીં રહું. હવે તમે લોકો પ્રેમથી આ જગ્યા ખાલી કરી નાખો તો સારું છે.
અરે પણ રાહુલભાઈ, આમ અચાનક અમે ક્યાં જઈશું એ તો વિચારો.
એ બધું મારે નથી જોવાનું, મારે તો આ જમીનના પૈસાથી મતલબ છે. જો તારી કને 50 લાખ હોય તો લાય તું આપી દે અને રો બિંદાસ.
આ વાત છે એમ તો જા, 50 નહીં, 50ની માથે એક વધારે 51 લાખ આપ્યા તને. પપ્પા, ગાડીમાંથી ચેકબુક કાઢો અને બનાવો 51 લાખનો ચેક.
અરે રાહુલભાઈ, આ તમે શું કરી રહ્યા છો? આની ડીલ તો તમે અમારા જોડે કરી છે ને?
મારી ડીલ ખાલી પૈસા સાથે છે. હવે તમારે જે કરવું એ કરો, મારે કંઈ લેવા દેવા નહીં.
ચલો એ હવે ઊભા છો શું? ચૂપચાપ નીકળો અમારી જમીન ઉપરથી.
જતો રહીશ, પણ એ પહેલા તે જે મારા ભાઈ પર હાથ ઉઠાવ્યો છે એનો હિસાબ લઈને.
હાવજ હાવજની રીતે વાલા, એ ટાઈગર ટાઈગરની રીતે વાલા.
લે, લઈ લીધો હિસાબ. જો કોઈની સાથે ખોટું કરો ને તો આપણી સાથે ખોટું જ થાય. હવે કંઈ પણ બોલ્યા વગર જતો રહે અહીંયાથી, નીકળ. હવે તમારે જ્યાં સુધી અહીંયા રહેવું હોય ત્યાં સુધી બિંદાસ રહો. આ જમીન હવે આપણી જ છે.
ખરેખર મને તો એ જ સમજાતું નથી કે હું આ તમારું એહસાન કઈ રીતે ચૂકવીશ.
એનો પણ એક રસ્તો છે. જો તમને કંઈ વાંધો ના હોય તો હું તમારી બેન સાથે લગ્ન કરવા માંગુ છું.
મને મંજૂર છે ભાઈ. આજ ખરેખર ભગવાને મારી દુઆ સાંભળી લીધી.
તો પછી રાહ શેની જોવાની? ઘરમાંથી ગોળ લેતી આય, મોં મીઠું કરીને આજને આજ સગપણનું નક્કી કરી નાખીએ. આવો આવો, બેસો.
ચમકે છે કેવા કિસ્મતના તારા, તારા જેવા અમને મળ્યા ચાહનારા. હો તારા ચહેરાની સામે જોયા કરું, હસતા રહો એવી દુઆ કરું. તારો સાથ મળ્યો ને જન્નત મળી ગઈ, તારો સાથ મળ્યો ને જન્નત મળી ગઈ.